સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આજે વઢવાણ ખાતે જે દિવાળી નિમિત્તે રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, જે બીકે પરમાર દાદા દ્વારા આ વિતરણ કરવામાં આવ્યું છે અને છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર પરમાર નટુભાઈ પણ અહીં ઉપસ્થિત હતા. તો મિત્રો, અહીં સામાજિક આગેવાનો તથા સંસ્થાઓના આગેવાનોએ પણ અહીં હાજરી આપી હતી. શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ - વઢવાણ દ્વારા આયોજિત આ કાર્યક્રમ યોજાઈ ગયો. તો આ બહુ મોટી વાત કહેવાય કે જરૂરિયાતમંદ લોકોને અહીં કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, ત્યારે આપ જે આ તહેવાર નિમિત્તે રાશન કીટનું વિતરણ કરી રહ્યા છો, એવા બીકે પરમાર દાદા આપણી સાથે છે કે જેઓ સેવાભાવી વ્યક્તિત્વ ધરાવે છે અને ખૂબ જ પ્રેમાળુ અને માનવ સેવામાં માને છે. દાદા, તમારું સ્વાગત છે. તમે આવો કાર્યક્રમ કર્યો છે.
શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બીકે પરમાર હું છું, પોતે છું. સદગુરુ સેવા ટ્રસ્ટ - વઢવાણ આયોજિત રાશન કીટ વિતરણ છેલ્લા અમે પચીસ વર્ષથી આ સેવા આપી રહ્યા છીએ અને માનવતાના ધોરણે માનવ સેવા એ ઉત્તમ સેવા છે એ ધ્યેય સાથે અને દરેક સમાજના લોકોને હું દર દિવાળીના તહેવાર નિમિત્તે રાશન કીટ જેવી કે ઘઉંનો લોટ, ચોખા, તુવેરની દાળ, મગની દાળ, તેલ, મીઠું, મરચું, ચા, ખાંડ વગેરે તેમના દસ દિવસ સુધી ચાલે, દિવાળીનો તહેવાર એ મના સારી રીતે મનાવી શકાય એવી આશાએ અમે દર વર્ષે રાશન કીટનું વિતરણ કરીએ છીએ.
હમ
તેમજ મારી જે સદગુરુ સેવા ટ્રસ્ટ હોસ્પિટલમાં જાય તો પણ અમે ગરીબ દર્દીઓને પણ દવાની જરૂર હોય તો દવાને લાવી આપીએ છીએ, બ્લડની જરૂર હોય તો બ્લડ પણ લાવી આપીએ છીએ. બીજું, વેકેશન પડે વિદ્યાર્થીઓને ત્યારે હું પાંચસો વિદ્યાર્થીઓને છેલ્લા પચીસ વર્ષથી શૈક્ષણિક કીટનું વિતરણ કરું છું. એમાં ફૂલસ્કેપના ચોપડાઓ, પેન, પાટી, દફતર, કંપાસ તમામ વસ્તુઓ, શૈક્ષણિક વસ્તુઓ વિનામૂલ્યે આપીએ છીએ. તેમાં અમારા ત્યાં સ્થાનિક ધારાસભ્ય હોય, કલેક્ટર હોય, ડીઆઈજી હોય, આઈજી હોય, સમાજ સેવકો પણ હોય અને એના હાથે વિતરણ કરાવે છે. એટલે હું પોતે બીકે પરમાર એવું માનું છું કે માનવ સેવા એ જ ઉત્તમ સેવા છે, બીજું કંઈ છે નહીં. અને ગૌતમ બુદ્ધના શરણે ગયેલો છું એટલે ગૌતમ બુદ્ધ એમ કહે છે, તમે જ તમારો દીપક થાઓ. અને અને મારે મારા એક ઓલી છે કે કે ગમે ત્યારે માનવ સેવા આપણે કરવી અને સવારમાં ઉઠી અને બે ત્રણ કામ સારા કરવા એ ધ્યેય સાથે મારી સદગુરુ સેવા ટ્રસ્ટ કામ કરે છે.
ખૂબ સરસ વાત કરી. તો જે સદગુરુ સેવા ટ્રસ્ટ - વઢવાણ દ્વારા આજે જે કાર્યક્રમ યોજાયો, તો આ કાર્યક્રમમાં વિશેષ વાત એ હતી કે એમની જે માનવતાની વાત કરે છે, તો જે સંત રૈદાસ બાપા કહેતા, સંતોના સંત, કે "ऐसा ચાહુ રાજ મેં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રૈદાસ રહે પ્રસન્ન." તો રૈદાસ બાપા જે નાના મોટા, કોઈ જાતિ નહીં, પાતી નહીં અને લોકો ખાઈ પી પેટ ભરીને ભોજન કરે. તો એ સદગુરુ રૈદાસ મહારાજના નામથી આ દિવાળી નિમિત્તે અહીં રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
સદગુરુ સેવા ટ્રસ્ટ આયોજિત રાશન કીટ, દિવાળી નિમિત્તે રાશન કીટ વિતરણના કાર્યક્રમમાં લીંબડી વિભાગીય પોલીસ અધિકારી શ્રી વિશાલકુમાર રબારી સાહેબ તેમજ સુરેન્દ્રનગરના ડીવાયએસપી પાર્થ પરમાર સાહેબ અમારા કાર્યક્રમમાં આવ્યા અને એમના હાથે અમે કીટ વિતરણ કરાયું. તેમજ અમારા શૈક્ષણિક સંકુલના પ્રમુખ રામજીભાઈ પરમાર અને જે બુધવિહાર ચલાવે છે નટુભાઈ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા, રામજીભાઈ પરમાર રહ્યા હતા અને અમારા મંત્રી અમૃત વાણિયા તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. અમારા કાર્યક્રમને સફળ બનાવો એ બદલ હું તમામ અધિકારીઓ તેમજ સામાજિક આગેવાનો આભાર માનું છું.
ખૂબ સરસ. આપે જે કિંમતી સમય આપ્યો છે સદગુરુ સેવા ટ્રસ્ટ વઢવાણ દ્વારા, તો એ બદલ આપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.